કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના પાંચ ગામોમાં વીસ કરોડથી વધુના વિકાસકામોનું ખાતમુહૂર્ત કરાયું હતું આ પ્રસંગે તમામ ગામોમાં મંત્રીશ્રીનું ઢોલ શરણાઈના નાદે ઉમળકાભેર સામૈયા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું ગામોમાં નવીન રસ્તાના નિર્માણની ખુશીમાં ગ્રામજનોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે મેસર પંચાયત ઓફિસથી કાતરા રોડનો જોડતો માર્ગ ખોડાણા કલણીયાપુરા રોડ થી નવા તરફનો તથા સરદારપુરા અરજણપુરા અને રાધુપુરાને જોડતો રોડ મુનાથી નવા જિલ્લા હદ સુધીનો રોડ અને વાગડોદ ગામે હાઇવેથી વાગડોદ વાછલવા ને જોડતો મોહનપુરા લિંક રોડનું સ્થાનિક અગ્રણીઓની ઉપસ્થિતિમાં ખાતુમુહૂર્ત કર્યું હતું આજે એક વાતનો આનંદ છે આનંદ એ વાતનો છે કે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સિદ્ધપુર વિધાનસભામાં અને ખાસ કરીને સરસ્વતી તાલુકામાં જે અમારા વિસ્તારની અંદર વિકાસના કામો ઓછા થયા હતા અને ઝડપી વેગ મળે એ બાબતની વ્યવસ્થા કરી અને આજે વીસ કરોડ થી વધારે આ વિસ્તારની અંદર જોબ નંબર આપ્યા છે ના ભાગરૂપે આજે પાંચ ગામોના ખાતમુહૂર્ત થયા છે અને ખાસ કરીને વાગડો ગામ અમારે એક એવું ગામ છે એને આખો સાહેબે એક રિંગ રોડ આપ્યો છે એટલે ગામનો ઉત્સાહ પાછે ગામનો ઉત્સાહ અદભુત છે અને આ જ પ્રકારની વ્યવસ્થા હમણાં મુખ્યમંત્રીશ્રીએ આ વિસ્તારમાં તરાવો ભરાય એના માટે પણ એકસો છવ્વીસ કરોડથી વધારે રૂપિયા આપ્યા છે તો આ સમગ્ર લોકો વતી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ નો આભાર માનું છું અને આ વિસ્તારમાં જે સુવિધાઓ પ્રાપ્ત થઈ છે એ પ્રજાની સુખાકારી થશે એવો મને પણ આનંદ છે જયેશ મકવાણા દિવ્યાંગ ન્યુ સરસ્વતી પાટણ